કે હું શબ્દનો સોદાગર છું, મને મૌનમાં મજા ન આવે, અને મજા તો ત્યારે આવે જ્યારે હલકીનો હોકારો સામે આવે. યાર, હોકારો જો સામે મળે, પડકારો સામે મળે.
જગત જોઈને વયું ગયું તે દી કે આનો સમય તો હવે અસ્ત છે, પણ ભાઈ હવે પાછા ન આવતા, કારણ કે તમે ડાયલ કરેલો નંબર હાલમાં વ્યસ્ત છે.
તમારે જે કરવું એ કરજો, પણ સાહેબ એટલું યાદ રાખજો કે તમારા કયા કુળમાં જન્મ થયો છે. પણ સાહેબ બધાને ખાલી એટલી જ વિનંતી કરું છું, કયા કુળમાં જન્મા છો, તમારી જનેતા કોણ છે, તમારો બાપ કોણ છે, એટલું ખ્યાલ રાખજો સાહેબ. તમે ફેશનમાં ભૂલી ન જતા કે કયા કુળમાં તમે જન્મા છો, આ ખાસ યાદ રાખજો.
આ પડકારો આવો જ કરજો, જિંદગીમાં કાંઈ હારે ન થવાનું ભાઈ. દોડાઈને દોડવા દ્યો, ભલે બળદિયા કોણે મતતા, ઠાઠડીના ઠેબે કાંઈ આવવાનું નથી. આનંદ કરી લ્યો, મોજું લૂંટાય એટલી લૂંટી લ્યો ભાઈ. અને કોઈ લઈ ગયા હોય તો મને દાખલો આપો તો બોલવાનું બંધ કરી દઉં કે અહીંથી થપ્પા બનાવીને ભેળા લઈ ગયા હોય કે આપણે ટ્રાન્સફર કરી દેવા પૈસા બધા, રામના નામ લેવાના. હારે ઈ જ આવવાનું છે. તમારે હારા હશો, તમે સજ્જન હશો અને દુનિયાનો ભરોસો જીત્યા હશો ને.
આ જિંદગી મારા પર ફિદા હતી બિરાદર, એ મારી જ ઉડાડેલી અફવા હતી.
કે પ્રેમ કરો તો મર્દાનગી વાળો પ્રેમ કરજો ભાઈ. હા, એ નિભાવવાની તાકાત હોવી જોઈએ યાર. બાકી અઠવાડિયાનો પ્રેમ હોય
એડિટિંગ બાય સાવજનો ડાયરો.
અને એકાદો ફોન એક દિવસ ના આવે યાર, ઘરના બધા હોય ના આવે જોડે. હા, નેટવર્ક ના પકડાતું હોય તો કે તારે મારે કાંઈ નહીં ભાઈ. એ પ્રેમ નહીં યાર, સાચો પ્રેમ.
દુનિયામાં તમે ગમે એવડો મોટો પ્રસંગ કરો, ગમે એવા દુનિયામાં તમે ગમે એવું મોટું ફંક્શન કરો, પણ જો આપણા ભાઈ ભેળા ન હોય કે આપણો સમાજ ન હોય તો એ પ્રસંગમાં કાળા કાગડા ઉડતા હોય એવું લાગે, એ પ્રસંગ રૂડો ન લાગે. કે ભાઈ એટલા કરોડોપતિ ભેળા થયા હોય પણ ભાઈ વગરનું ભેકાર મન કડવું લાગે કાગડા. ખવરિયા ભેળા હશે ને મોભારાના નળિયા વેસાવી નાખશે યાર. અને ખરા ટાણે બાયલા હરી હરી નીકળી જાય ને પાછા એમ કે અમે એકચ્યુઅલી બેઠા છીએ, અડધી રાતે બોલાવજો, પણ તું ભડના દીકરા આવ્યું તો થાય ને, અડધી રાતે તારો ફોન જ સ્વિચ ઓફ હોય યાર.
વટથી રહેવું અને કોકને હાચો હાચ વટથી કેવું ને વટવાળાની જ વાતું રખાય. વટથી રહેવું, વટથી કેવું, હાચું કેવું અને વટની જ વાતો રખાય.
ક્યાંક એકાદ ખૂણે પણ ખાલીપો હોય ત્યાં જવાય, બાકી ભીડ હોય જેના દિલમાં અહીંયા પછી ધક્કા ન ખવાય.
સૈયર મોરી રે આવડા એ તનવ કરીએ.